મહારાષ્ટ્રમાં એનસીપી નેતા અજીત પવારે તેમના કાકા એટલે કે શરદ પવાર સાથે દગો કર્યો અને પાર્ટી તોડી ભારતીય જનતા પાર્ટી સાથે ગઠબંધન કરી મહારાષ્ટ્રમાં સરકાર બનાવી. હવે આ જ એનસીપી નેતા અજીત પવારની રાજકીય મુશ્કેલીઓ વધી શકે છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે લોકસભાની ચૂંટણીમાં તેમની પાર્ટીને રાયગઢમાં માત્ર એક સીટ ઉપર વિજય મેળવ્યો હતો. એ હારને હજુ પચાવી નથી ત્યાં વિધાનસભાની ચૂંટણી લડવાની તૈયારી તેઓ કરી રહ્યા હતા. ત્યારે હવે જે ખબર મળી રહી છે કે અજીત પવાર ગ્રુપના ચાર મોટા નેતાઓએ તેમનો સાથ છોડી દીધો છે. ચાર દિગ્ગજ નેતાઓએ એનસીપી છોડી દેતા મહારાષ્ટ્ર ભાજપ ચિંતામાં આવી ગઈ છે. પિંપરી ચિંચવડના ચાર નેતાઓએ અજીત પવારને અલવિદા કરી દીધું છે અને હવે આ લોકો તેમના જ કાકા એટલે કે શરદ પવારની પાર્ટીમાં સામેલ થઈ શકે છે. આ સપ્તાહના અંત સુધીમાં આ લોકો એનસીપી એટલે કે શરદ પવારની સાથે જોડાઈ શકે છે તેઓ રાજકીય સૂત્રો કહી રહ્યા છે. પિંપરી ચિંચવડ યુનિટના પ્રમુખ અજીત ચૌહાણે પોતાનું રાજીનામું અજીત પવારને મોકલી આપ્યું છે. મતલબ સાફ છે કે મહારાષ્ટ્રમાં આવનારા સમયમાં મહારાષ્ટ્રની રાજનીતિમાં મોટી ઉથલપાથલ થઈ શકે છે. તેમના સાથે સ્ટુડન્ટ વિંગના વડા યશ સાને, પૂર્વ કાઉન્સિલર રાહુલ ભોસલે અને પંકજ ભાલેકર પણ બદલવાની તૈયારી કરી રહ્યા છે તેવું સૂત્રો કહી રહ્યા છે. અને આ રાજીનામા એવા સમયે આપવામાં આવ્યા છે જ્યારે એવા અહેવાલો સામે આવી રહ્યા છે કે અજીત પવાર જૂથના ઘણા ધારાસભ્ય અને દિગ્ગજ નેતાઓ પણ શરદ પવારની સાથે સંપર્કમાં છે અને તેઓ શરદ પવારની એનસીપીમાં પાછા ફરી શકે છે. આપને જણાવી દે કે તાજેતરમાં દિગ્ગજ ઓબીસી નેતા છગન ભુજબળ પણ શરદ પવારને મળવા પહોંચ્યા હતા અને તેમણે શરદ પવાર સાથે લાંબી મુલાકાત કરી હતી. તેમણે બેઠકનું કારણ અનામત સહિત અનેક બાબતો પર ચર્ચા તરીકે આપ્યું હતું, પરંતુ અટકળો એવી ચાલી રહી છે કે તેઓ પણ અજીત પવારનો સાથ છોડી શકે છે. આવી સ્થિતિમાં એનડીએમાં અજીત પવારની સ્થિતિ પણ નબળી પડી શકે છે અને તેઓ લોક વિધાનસભા ચૂંટણીમાં વધુ બેઠકોની માંગ કરી શકશે નહીં તેવું રાજનૈતિક વિશ્લેષકો જણાવી રહ્યા છે. શરદ પવારે ગયા મહિને જ એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદન એટલે મહત્વનું હતું. તેમણે કહ્યું હતું કે જેમણે પાર્ટીને નબળી કરી છે તેમને પાછા લેવામાં આવશે નહીં. જો કે એવા લોકોને પાછા લઈ શકાય જેમણે પાર્ટીની છબીને નુકસાન નથી પહોંચાડ્યું. શરદ પવારે કહ્યું હતું કે જે લોકો પાર્ટીને નબળી પડવા માગે છે તેમને ક્યારેય પણ એનસીપીના લોકો સ્વીકારશે નહીં, પરંતુ એવા નેતાઓ જેમણે સંગઠનને મજબૂત કરવા પોતાનું જીવન સમર્પિત કર્યું છે અને પક્ષની છબી ખરડાઈ નથી તેમને પ્રવેશ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે અજીત પવારે ગયા વર્ષે તેમના કાકા એટલે કે શરદ પવાર સામે બળવો કર્યો હતો. તેઓ એનસીપીના લગભગ ચાલીસ ધારાસભ્યો સાથે અલગ પડી અને સરકારનો ભાગ બન્યા હતા, એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે તેમણે સરકાર બનાવી હતી અને હવે તેઓ ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે કાર્યરત છે. પાર્ટી પર દાવાને લઈને પણ શરદ પવાર અને અજીત પવાર વચ્ચે લાંબા સમયથી સંઘર્ષ ચાલતો હતો. અંતે ચૂંટણી પંચે અજીત પવાર જૂથને વાસ્તવિક એનસીપી એટલે કે હકીકતની એનસીપી ગણાવી હતી. જો કે ચૂંટણી પરિણામોએ અજીત પવારને મોટી ચિંતા આપી. એક તરફ અજીત પવાર વિધાનસભાની ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે તો બીજી તરફ નેતાઓના સાથ છોડવાને કારણે પાર્ટીમાં ભંગાણની સ્થિતિ સર્જાય છે, તેમની મુશ્કેલીઓ વધી રહી છે, જેના કારણે તેમની તૈયારીઓ પણ ખોરંભાઈ શકે છે. અજીત પવારે ગયા વર્ષે તેમના કાકાની સામે જ્યારે બળવો કર્યો ત્યારે અનેક લોકો કહેતા હતા, રાજનીતિક વિશ્લેષકો, કે આ બળવો લાંબા સમય સુધી નહીં ટકે. એનસીપીના લગભગ ચાલીસ ધારાસભ્યોએ સરકાર સાથે ગઠબંધન કરીને તેઓ ડેપ્યુટી સીએમ બન્યા હતા. આમ આવનારા સમયમાં મહારાષ્ટ્રની રાજનીતિમાં ગરમાવો આવી શકે છે. જે રીતના અજીત પવાર ગ્રુપના નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે અને જે રીતના ખબર આવી રહી છે કે અનેક દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો પાર્ટી છોડીને શરદ પવારની સાથે મળી શકે છે, એટલે કે તેના એનસીપીમાં જોડાઈ શકે છે, તો મહારાષ્ટ્રના વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી અજીત પવાર જૂથ ક્યાંક ને ક્યાંક ચિંતામાં આવી શકે છે, કારણ કે ફ્લોર ઉપરથી ધારાસભ્યોને વિશ્વાસનો મત સરકારને પાસ કરવાનો હોય છે. પણ જો અજીત પવાર ગ્રુપના અનેક ધારાસભ્યો શરદ પવાર જૂથમાં જાય તો ક્યાંક ને ક્યાંક સરકારને તકલીફ પડશે. મતલબ સાફ છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટીની ચિંતા ઓછી થવાનું નામ નથી લેતી. અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની ચિંતાઓ વધી છે, ત્યારે મહારાષ્ટ્રમાં એનસીપીના નેતાઓના જવાથી મહારાષ્ટ્ર ભારતીય જનતા પાર્ટી અને શરદ પવારની સામે આવેલા અજીત પવાર ગ્રુપની પણ ચિંતા વધી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.